જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજ એક મહત્વની વાત કરવી છે જે આપણને સૌને ખૂબ જ ઉપયોગી થશે. વાત કરવી છે કે તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર રાખવાથી શું થાય છે. તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર રાખવાનું ધાર્મિક અને વૈદિક પરંપરાઓમાં વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મ અનુસાર તુલસી માતા ભગવાન વિષ્ણુને પ્રિય છે અને માતા લક્ષ્મી સાથે પણ તેનો ઊંડો સંબંધ છે. જ્યારે તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર સ્થાપિત કરવામાં આવે છે, ત્યારે તે કેટલીક ધાર્મિક માન્યતાઓ મુજબ ઘણા લાભો આપે છે. આગળ સાંભળતા પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. લક્ષ્મી યંત્રની સ્થાપના દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા અને અર્થ પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર રાખવું શુભ માનવામાં આવે છે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેથી તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર સ્થાપિત કરવાથી દેવી લક્ષ્મી ઘરમાં કાયમ માટે નિવાસ કરે છે અને ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે. લક્ષ્મી યંત્ર એ ધનની દેવી લક્ષ્મીનું પ્રતીક છે. તેને તુલસીના પાવન છોડમાં રાખવાથી ઘરમાં ધન લક્ષ્મીનો વાસ થતો મનાય છે. લક્ષ્મી યંત્ર મુખ્યત્વે ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે જાણીતું છે. તુલસીના છોડ સાથે તેની હાજરી આર્થિક સ્થિરતા અને પ્રગતિમાં મદદરૂપ માનવામાં આવે છે. તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને લક્ષ્મી યંત્ર દેવી લક્ષ્મીનું પ્રતીક છે. આ બંનેની હાજરીથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસી અને લક્ષ્મી યંત્ર બંને પાવન માનવામાં આવે છે. બંનેના સંયોજનથી ઘરમાં શાંતિ અને પવિત્રતા રહે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર રાખવાથી ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ખાસ કરીને ધન અને સમૃદ્ધિ સંબંધિત ઈચ્છાઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર લક્ષ્મી યંત્ર સાથે તુલસીનો છોડ ઘણા બધા દોષો દૂર કરવામાં સહાય કરે છે, ખાસ કરીને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત ન થતી હોય ત્યારે. તુલસીના છોડમાં લક્ષ્મી યંત્ર મૂકવાથી ઘરના Vastu દોષો, ખાસ કરીને નાણાકીય બાબતોમાં અવરોધો પેદા કરતા દોષો પણ શાંત થાય છે.
આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધી શકે છે અને ભક્તિભાવ મજબૂત બને છે. લક્ષ્મી યંત્ર સંપત્તિ અને સમૃદ્ધિની સકારાત્મક ઉર્જા આકર્ષે છે. જ્યારે તુલસીના છોડ સાથે મૂકવામાં આવે છે, ત્યારે બંને એકસાથે ઘરમાં સકારાત્મક અને શુભ ઉર્જાનો પ્રવાહ વધારે છે. યાદ રાખો કે લક્ષ્મી યંત્ર શુદ્ધ મન અને શ્રદ્ધાથી સ્થાપિત કરવું જોઈએ. તેને નિયમિત રીતે પવિત્ર જળથી શુદ્ધ કરવું અને આરતી કે ધૂપથી પૂજન કરવું શ્રેયસ્કર છે. સાથે સાથે આપણા કર્મ સારા હશે તો ખૂબ જ શુભ અને સારા પરિણામો મળી શકે છે. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.